રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે આંગણવાડી કર્મચારીઓને ગ્રેજ્યુએટીની રકમ ચૂકવવામાં આવી. આજે રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે રાપર તાલુકા સંકલિત બાળ વિકાસ યોજના હેઠળની આઈસીડીએસમાં ફરજ બજાવી ગયેલા વર્કર અને તેડાગર બહેનોને ગ્રેજ્યુએટીની રકમ તાલુકા વિકાસ અધિકારી ખોડુભા વાઘેલા અને રાપર તાલુકા પંચાયત પ્રમુખ કેશરબેન બગડાની ઉપસ્થિતિમાં ચેક વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આજરોજ રાપર તાલુકાની આઈસીડીએસ શાખામાંથી પોષણ માસ અંતર્ગત સ્વસ્થ બાળક સ્પર્ધાનું આયોજન તાલુકા પ્રમુખ શ્રીમતી કેશરબેન બગડા, તાલુકા વિકાસ અધિકારી ખોડુભા વાઘેલા, સીડીપીઓ કે એ પ્રજાપતિના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં ઘટક કક્ષાના પોષણને ધ્યાનમાં રાખીને પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર આપીને તેમનું પ્રોત્સાહિત ઇનામ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમનું દ્રષ્ટાંત આપીને પોષણનું મહત્વ સીડીપીઓ કે એ પ્રજાપતિએ સમજણ આપી હતી. નિવૃત્ત કાર્યકર અને તેડાગર બહેનોની આઈસીડીએસ શાખામાં ફરજ નિભાવેલ તે અર્થે ગ્રેજ્યુએટીના 12 લાભાર્થીને કુલ 11,17,908 રૂપિયાનો ચેક વિતરણ કરેલ છે, જેમાં કોઓર્ડિનેટર મગનભાઈ ચૌહાણની કામગીરી સરાહનીય છે. કાર્યક્રમનું સંચાલન પૂરીબા વાઘેલાએ કર્યું હતું. આ ઉપરાંત ભાવનાબેન પ્રજાપતિ, આંકડા મદદનીશ જસવંતભાઈ લેઉવા, કૈલાસબેન તેમજ હંસાબેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા.